હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું એક મારા બ્લોગમાં. તો જો આપણે આ ફેશન ફ્રૂટનું શરબત બનાવવું છે. આવું ફેશન ફ્રૂટ આવે. હવે તમારે તમારા તમે કેવી રીતે એનું નામ કહેતા હોય નથી ખબર, અમારે અહીંયા આને ફેશન ફ્રૂટ કહીએ. આ જો ડેન્ગ્યુ થઈ ગયો હોય ને તો આ શરબત એક બાટલા જેટલું એક ગ્લાસ કામ કરે. આ એક ગ્લાસ પીવો ને એટલે એક બાટલા જેટલું કામ આપે તમને. તો આપણે જો પહેલાં તો એ બે એક લીંબુ સુધારી અંદરનો આવી રીતે પલ્પ હતો એ બધો આપણે કાઢી નાખ્યો છે. અને તમારે જો એમને પી શકાય ને, જો સ્વાદ ન આવતો હોય ને તો એમાં બે ગ્લાસ વચ્ચે છે ને દોઢથી દોઢક ચમચી જ ખાંડ નખાય, થોડું એવું મીઠું. અને હવે આને આપણે ત્રણ ગ્લાસ પાણી લીધું હતું અને એમાં એક ફેશન ફ્રૂટ આવી રીતનું જો આવડું હતું, બહુ ન નખાય, નકર વરી પાછા કણ વધી જાય ને તોય તકલીફ થાય. એટલે ત્રણ ગ્લાસ કે ચાર ગ્લાસ પાણી અંદર આવડું ફેશન ફ્રૂટ એક નખાય. જો આવડું હોય ને તો આ બે લીટરની પવાલી છે, તો બે લીટર પૂરું કરાય આવડામાં. ને હવે એને આપણે બ્લેન્ડરથી થોડુંક ઝેરી લઈ.
ક્યાં ગઈ?
કાપો તો
આ શું બનાવો છે?
ફેશન ફ્રૂટનું શરબત બનાવ્યું, મોવિયા જાવું છે.
મવિયા જવું છે ને?
હા, પણ મેં કીધું આ બનાવી નાખું, નકર પછી આ બે દી થયા રાખ્યું હતું, આપ્યું હતું તે એવું વધારે પાકી ગયું છે.
હમ. ફેશન ફ્રૂટ છે એમ ને એવડું?
હા, જો આવી રીતે શરબત બનાવ્યું આપણે,
અરે વાહ.
સરસ બને આનું શરબત. અને આ ડેન્ગ્યુ તાવ થઈ ગયો હોય ને તો એમાં આ શરબત પીને દવાખાને બાટલા ચડાવવા જવું જ ન પડે.
હમ. હમ.
ચાર ઝેરી નાખ્યું.
લીંબુ જેવું લાગતું છે.
હવે હું પહેલી વાર પીવું છું, બનાવેલું જ છે પણ પીધું નથી કોઈ દી. આવી રીતે ગાર નાખીએ એટલે આ પલ્પ એનો ઓલું હોય ને કચરો કોઈ એ નીકળી જાય. આપણે બે ત્રણ ગ્લાસ બનાવ્યું હતું, એક ગ્લાસ વધશે, ફેનિલ હાટું રાખી દીધું. આવી રીતે ગારી નાખીને એટલે બિયા અને કચરું બધું નીકળી જાય.
જોતા તો મસ્ત લાગે.
સ્વાદમાં તો એમ ઓરેન્જ જેવો સ્વાદ આવે, સરસ બને. જો તમારી બાજુ આવું કે ફેશન ફ્રૂટ હોય કે તમે કોઈ બીજા નામથી જાણતા હોય અને જો કોઈને ડેન્ગ્યુ થયો હોય ને તો આ પીવું જરૂરી છે.
તો આ પીવું જરૂરી છે.
એક બાટલો ચડાવે ને એટલું આ એક ગ્લાસ કામ કરે ફેશન ફ્રૂટ, એટલું પીજો.
સરસ બન્યો.
સુપર સ્વાદ છે આનો. ઓમ પીવું હોય આપણે આવી રીતે શરબતમાં તો થોડી ખાંડ નખાય, પણ આ માંદા માણસને દેવું હોય ને તો ખાંડ ન નખાય. ચામનમ બનાવે જો આવી રીતનું બન્યું. અને આ ફેશન ફ્રૂટ આ મોટું છે એટલે આ જાજુ આપણે બે લીટરમાં નાખવાનું થાય એટલું. આ નાનું હતું આવડું એટલે આપણે ત્રણ ગ્લાસમાં નાખ્યું, પણ ચાર ગ્લાસ પાણી હોત ને તોય હાલત. જો આ કેવી રીતે બનાવાય અને કેવી રીતે પીવાય એ આખો વિડીયો મેં આ બનાવ્યો આનો ફેશન ફ્રૂટ્સનો જ. હજી એકથી દોઢ ગ્લાસ જેટલું વધ્યું છે. જે એના બી આવા હોય, હું શેમાં ગાળી તો દેખાય. અને આ ફેશન ફ્રૂટ ઝાડવું ન થાય પણ મોટો બધો વેલો થાય અને બહુ જ આવે.
વેલો થાય ને,
જો આવા એના બી હોય, આ બી આ બ્લેન્ડર વાયરું હોય ને એટલે ભાંગી ગયા હોય.
આ એના બી છે એમ ને. હમ.
એટલે આને બી વાવે ને તો બી થાય અને વેલો વાવે ને ડારખું, અત્યારે ચોમાસામાં તો એનું ડારખું હોત થઈ જાય. અને વેલો થાય બહુ જ મોટો વેલ જ હોય, બહુ જ મોટો વેલ હોય. અને આથી નહીં મોટા આવે, આવડા તો આવે જ, આથી નહીં મોટા મોટા.
લાગે લેવી ક્યાંથી તું?
મને આ કુસુમ ભાભીએ દીધું હતું, એને ક્યાંકથી લેવાય છે. જો શરીરમાં કોઈ અશક્તિ હોય, નબળાઈ હોય, વધારે થાક લાગતો હોય તો આ કાયમ અડધો ગ્લાસ પીવાનો, આખો ગ્લાસ નહીં પીવાનો. દરરોજ અડધો ગ્લાસ પીવો ને.